Good morning Aadu. Good morning મિત્રો, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે, રવિવારનો દાડો હોય એટલે સાડા અગિયાર વાગી ગયા છે. બ્લોગની શરૂઆત કરી છે મિત્રો. આરતી દેખાતી નથી સૌને. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય માતાજી. શું કરું Aarti? Good morning mummy.
Good morning.
Aarti good morning.
Good morning.
હા હા હા, રવિવાર આજ તો તડકો આવ્યો છે ભાઈ.
જો પાછું રવિવારનો દિવસ છે, મોડું મોડું થઈ ગયું.
માતાજી, મોડું થઈ ગયું છે આજે બધાને. સન્ડે કા ફંડા. કાલે ગુંદર પાક બનાવ્યો તો મમ્મી. તડકા વગર કોઈ નહીં. નહીં, જીવનમાં તડકો જુઓ. તડકો હોય તો તાજગી વૃક્ષો ઉપર પણ જોવા મળે, આપણા ઉપર પણ જોવા મળે. શું કેવું, તડકા વગર મજા આવે આરતી ભાઈ?
હા, ના
હે, કેમ બોલતા નથી તમે?
ના,
બરાબર ખખડીને બોલો, સન્ડે છે તો.
સન્ડે. હા, સન્ડે. અમારે કેવો સન્ડે?
હઈ, કેમ?
સન્ડે બે વાગી જાય રોજ તો, બે વાગે જ શિયાળાના.
હા,
આજ તો અઢી વાગી જશે, કારણ કે ચેતના બેન આયા નહીં.
એ આજ તો બોર ખાવા લઈ જવું તને.
એને ચેતના બેન આયા નહીં આજે.
આજ બોર ખાવા લઈ જવું તને હો, ખેતરમાં બપોરે.
હું કોઈને જવાબ પડતા નહીં.
ચેતના બેન નહીં આવે, બધું કામ તમારે કરવાનું કરી દેવાનું.
બધું આવવાની કરવાનું બહાર અંદર.
બોલ મિત્રો, આજે તો લઈ જ જવી આરતી બોર ખાવા સ્પેશિયલ ખેતરમાં.
માં બોર જોવો, પેલો પેલો બોર જોવો, બોર.
હા, કયા બોર? હા, લઈ જાઉં પણ બપોરે જ જઈએ એવું હતું.
ના ના.
હા, જોઈએ હવે કેવો મેળ આવે. જય માતાજી, જય જય ભગવાન. કાર બિંદુ સહિત આરતી મંગાવે છે મીઠો લીમડો બનાવવાનો તો મને ખબર નહીં. દાળમાં નાખવાનો આરતી? આરતી એવું મીઠો લીમડો, ઓ મીઠો લીમડો એક જ ડાળી લાવું. વધારો એટલે કઈ ડાળી લેવી જ ખબર નહીં. કોથમીર વાઈ મસ્ત. રવિવાર છે, છોકરો દેખાતા નહીં, રમવા જતા રહે, પતંગ ચગાવવા જતા રહે લાગે આરામ. નહીં, રવિવાર એટલે આરવ તો હનો દેખાય, હાથમાં જ ના આવે ને તમારે.
શું બનાવવાનું શું બનાવવાનું છે?
કઢી.
ઓહ, કિસકે ખેત में जाना है वीरू तेरे को?
મના કિયા.
હાથ ઊંચો કર.
વીરુ, બાબુ કાકા કે ખેત में जाना है?
હા, આજે પપ્પા ટ્રેક્ટર ચલાવશી ને આપણે બધા પાસે ટોલા બેવાનું.
એ હોય. હા, એ હારું હો પ્રેક.
પછી વળતા બાપા ટ્રેક્ટર ચલાવશે, પપ્પાને બધા પાસે ટોલા.
ના, મન તો નહીં ફાવતું ટ્રેક્ટર. મન ટ્રેક્ટર ઓછું ફાવે, બ્રેક બ્રેક ના આવે તો.
મારી જ પાડી દીધો કે બ્રેક નહીં આવતી.
અરે
અરે આરો.
આરતી એ કઢી બનાવી છે અને બાજરી રોટલા મમ્મી બનાયા.
વીડિયો છે ને, ત્યારે કે બ્રેક નહીં આવતી. હવે બ્રેક ના બીજા બધા બ્રેક આવે.
વાહ ભાઈ વાહ.
મન બાઈક શીખવાડ, બાઈક મને નહીં આવડતું.
બેસ કે ભાઈ આવી જા.
બાઈક નવું લાવીએ તાણા આવો.
બાઈક ના, ડાયરેક્ટ ક્રેટા લઈ જવાનું.
ઓહો હો, અને આ એવું ખાય ઉખડી. આ ચોઈ આવી પ્રસાદ, ચોઈ આવી લાડવો રમાપીરનો પ્રસાદ.
એ અરે, એવું ના લાડુ. મસ્ત લાડુ.
Thank you. કઢી,
આગળ થોડી ધાર રાખો.
કઢીની તો વાત જ ના થાય. અને પપ્પાએ વહેલું વહેલું જમી લીધું આજ તો.
એકલા મારો
નહીં
આ તારું નહીં એક.
આ બૂટ નહીં, પેલા હોય પેલા એવા. મારા આપું, મારા જોઈ દો. હા,
તારા નહીં દો.
બોલે. અરે મારા લાવ. ના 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 ના, તૈયારી જોતા.
તારે ચો બેટા લઈને આવું?
બે નહીં લાવું.
ના.
એક આધું ના લાવું, કોઈ નહીં લાવ. હમ, કોઈ નહીં લાવ.
હા, ચલો મેલ ને એકલા આજુ.
જુઓ, આરે અને બે જો અંકા.
હમ ચલો મેલ ને એકલા. હવે એવું ના કરે, બગડશી. હાથ આખો જા,
જે અલે
હાથ બગડશી. જઈએ છે મિત્રો ખેતરમાં.
લો.
સાડા ચાર વાગે બાટલો પકાવી દીધો મને. અને પ્રયાગ ને ડિમ્પલને શું કરે જુઓ, આ શેરડી લઈ લો ખેતરમાં ખાવા માટે સ્પેશિયલ.
આ પકડી લો. હાલે સાકો દે બે.
હમ અને ડુંગળી ને બધું લઈ લીધું, ત્યાંથી બધું જે મંગાવીએ પછી ખાઈશું.
મગજ લગી આવું કર્યું રૂમમાં દરવાજો લે કોઈ.
પપ્પા આવે, મમ્મી આવે, હિત્તલ, જયદીપ ને બધા આવે જ છે. લેડો તા, જય માતાજી. લે ડગા આવવાનું તે
આમાં શેટાડી જતું.
એ હોય. ચલો જવા દો ભાઈ ખેતરમાં. આહા, બચ્ચા પાર્ટી જોઈ લો. ના ઊંઘાય, પડી જાય, પડી જશે. અરે પેલી બાજુ જયદીપ લેડો, જયદીપ તો જો લે ટ્રેક્ટરમાં કેટલો હરાખે છોકરાને જુઓ ટ્રેક્ટરમાં. આદુ હાય હાય, લેડો. હા હા બગુભાઈ, હા લેડો. હા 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 હા, જો ભગુભાઈ જુઓ, શું ભાઈ?
મને ટ્રેક્ટર ઉપર ચડાવો. પેપર પેપર સીધી.
ઓહો હો, શેતી કરો શેતી.
એ ઘઉં લેવાના, ઘઉં લેવા, ઘઉં લેવાના, ઘઉં.
બોલો શંકર ભગવાનની જય, રોમા પીર કી જય, જોઈતી બ્રહ્મણી માત કી જય. જવા દો ભાઈ. આર્યન, ઓને પકડજે આર્યન, ઓને પકડો ઓને. જેવા હસી પાવ પણ ભાડે ત્યારે ઉતરી ગયો. બોલો, ખાટલામાં ઉતરી ગયો. પડે પડે મોજ છે મિત્રો, જુઓ. હા હા, દોડાય ભગા દોડાય. હા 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 હા, બગા બગા મણકા હાલી ગયા. માપનું દોડાય લે. આવી ગયા મિત્રો ખેતરમાં, આખી ગેંગ આવી જો. પેલી ભાઈ આગળ જવા દાણા. ઓહો બાપા, પપ્પાને વહેલા આવી ગયા આમાં કરતા. બસ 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 બસ, ઓકે ઓકે, આવી ગયા ખેતરે. ધીમે ધીમે ધીમે.
હવે ખાટલો
બોલે બીજું જો બાઈક ગાડી આવજો, ગાડી હો.
જોજો તો આરો, પેલું ખાટલું લઈ જજે આરો.
ચલો હેડો. આરવ ખાટલો લઈ લે. આરવ આરવ ઉભો રે બગા.
પણ એ તો બેટ મોકલ્યો.
ઘણીવારમાં હું બેઠ થઈ જાઉં.
તાર આ ઉપર હાથમાં આવી, હાથમાં આવી.
એટલે બે જા.
વે ભરો.
એમ તો કોઈ ના કાઢે સીધી.
બસ બસ, ઉભા રહો, ઉભા રહો, આગળ થઈને.
જા, હું પકડી રાખું, જા.
આ બેટ મોકળી ઉપર આવે નહીં જો.
કશું ના કાઢે.
હવે જાતો કઈડે છું કઈ કઈડે તો.
આઈ જા, તું નેચર આઈ જા.
જો બિચારી.
જા તું, જો કુદન જતી રે.
હા, હું
હવ ચાલી રે.
કિલો પાપડી.
કિલો ના ચાલે.
પાકવાની જરૂરત નહીં.
જો એક કાતરા જો
હમ
હમ આરતી આરે કુંડી.
જો કાતરો હું લાવવાનું મમ્મી આ હોય તો આયેલો જ છે કે.
શાકભાજી લઈ આવવાનું કાલ ટિફિનમાં.
હમ
હવે હાલ તો બધું કે લેવા જવું, પછી લેવા જવું પછી પતી જાય ટાઈમ પૂરો.
ખેતરમાં આવ્યો.
હા, પછી તો કાલ કોક કરીશું. ચણ્યા બન્યા તું એ
તામ
ચાલે.
લાવ, ખાટલો લાવ.
અરે સોમાબાનો ખાટલો આવ્યો ભાઈ. રણછોડબાનો ખાટલો.
પાણી પાયેલું એટલે ઠંડુ લાગે બધું પાયેલું. આ મમ્મી દસ વર્ષે આવી ખેતરમાં. ચાણા આવી દીધા. મમ્મી નહીં આવી પણ.
હમણાં એક વખત હું આવી હતી, તું નતો આવ્યો.
ના ના, એ તો તું તો જ ઊભી રહી હતી, અંદર નથી આવી તું.
ઊભી રહી હતી ખરી, અંદર નથી.
મમ્મી ભાઈ લસકો જવા વાટતી નહીં.
તાર
બોર ખાવા વળી ગયો બાકરી. બકરી બોર ખાવા વળી ગઈ.
મસ્ત બોર જો. પેલી બાજુ જા ને અંદર જો.
બોર પાક્યો લેવું હો.
એટલે કોઈ ખંચેરી ગયો.
મારે તો પરવાણે ઉધરસ મટી છે ને પાછી
અરે
માર નહીં ખાવ.
જો એકદમ લાલ તો નહીં. અલે કાચો કેટલો બધો આયો.
કાચો એ હે ને પાકો એ બહુ હતો લે.
મોટા ભાઈ આ બાજુ.
કાચો બહુ આયો.
હમ
લાલ નહીં બહુ, એટલે કાચો હજુ તો.
એ અડધા લાલ મેળવાનો.
ચો
કાચો કેટલો હન તો
હારીને પાકું ખાઉં.
લાલી અંદર મીઠું રડી ના હોય તો હાથ પકાવે.
ઓહો હો, જબર આવ્યો લે.
જબો બુરાયો.
ઓલા મસ્ત ખટમીઠો.
એટલે કરી સોગન જેવી
એમાં ભરાઈ ગયું.
ગળેલું બોલ. આ એ ભાઈ ગયા.
જો આરામ ને જો.
આરામ ને એવું જ થયું હતો ને. ઓય પેલા કૂવો હતો.
જા કુંડી પગ ધોયા, પગ ધોયા કુંડી જા.
જા પેલા કુંડીમાં પગ ધોઈ આ વીરુ, જા.
જો કુંડી ધોયા, કુંડીમાં જા, મોજે નો પકડ્યો.
વીરુ પેલા કુંડીમાં જા.
કુંડીમાં જા, પાણી હે કુંડીમાં.
બહુ દોડવાની ટેવ પેલા. આજે નવા
એ મમ્મી કહા
ઇનમે બોલ વેણો.
મમ્મી આ શેઠો વાટતી જુઓ.
તને જો
મમ્મી કયો શેઠો કે છે બધા હેડ
તો વાત તો આવે નહીં. કાઢી જાય બધી લેશે.
કોક તો વાટતું જશે ને તાર. મમ્મી ચેક કરવા જાય બધું.
આ નવલી હજી હે, નવલી જો.
હમ
નવલી હજી હે.
આજે નાસ્તા હું લાવું ડિમ્પલ?
પાપડી લાવો, પાપડી ભગવાઈ.
પાપડી લાવીએ બરાબર.
બાપા બે હોય, બાપા ઓય આવી જાઓ આપણ જોડે.
બે હમણાં લાવા હોય. વીરુ આ બાજુ જા, તું નેચે બેસી જા.
આ બાજુ આવો. જો
બે ભાઈ હવ હાલે સોમવાર ખોડોબા નહીં એટલે મફોભાઈ અને
સોમાબાન ખોળાબાની વાડ.
બે બે મોટા મોટા એ બે બે મોટા મોટા.
રણછોડભાઈ બે મોટા મોટા ભાઈ. આ ખોડાબા પરિવાર, આ સોમાબા પરિવાર.
હા,
હવ
નહીં
આ તો કૂવો નહીં, નકર હાલ હમણાં ઉતરત પણ નહીં અંદર.
કુવો હોય તો મજા આવે.
આટલો હતો.
અરે આટલો જ કૂવો હતો, આટલો કૂવો હતો.
તો ઓયડી હતી. ઓય માળો
આ પેલા એમનો કયા કયા ડોબા આપણે
માળો જેવા બનાવતા ખબર? કોણ નેચે મફલા પેલો માટલું નીકળે તો જી જીવ અત્યારે ખબર પડે ભૂવો પડે તો માટલા
એ પપ્પા બૂટ આલો.
તેઓ થોડા પહેરેલા
પણ અંદર નહીં બગડે એમને પહેર દઉં.
ભાઈ ખાલી આ ભૂવા ઉઘડતો ને ભાઈ તો એકલો ધૂણો હતો મારા વાહ
પણ આટલો મારો મને મોબાઈલ લાવી.
હા
એ બોલી દે
જો ખેતરમાં
એવડી
વાસ મારે છે તારે.
રેડી ડુંગળી સમારી છે આરતી.
હું રેડી. હમ પાપડીની રાહ જોઈએ એટલે કરીએ તા.
પાપડીની રાહ જોવાય છે, ખેતરમાં ખાવાની છે.
પાપડીની રાહ જોઈએ.
અને મિત્તલ બોર ખાવામાં જ પડી છે, એને ટાઈમ જ નહીં.
મિત્તલ નો બોર ભાઈ.
અને
આખા ઘરમાં હારી જ મેક આવે ને બીજું થાય. આ ભરી જાય ગરમ એટલે મેકાય.
ડિમ્પલ શેરડી. હા અપ્પા જોવા ખાલી.
હા ને એને આ શેર નહીં કરે અને એ બધા ભાડા
યે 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 જય માતાજી મિત્રો.
પાછળ.
ટૂંક સમયમાં રઘુભાઈ આવે પાપડી લઈને, પછી ખાઈએ પાપડી.
એ આર્યન બકા હાલ કે બેટા એને ફરવો છે તો ફરો કે.
ખેતર જોઈ લો બધા.
ચપ્પલ પહેર લે. આ તો ચપ્પલ પહેર દે પણ તાર તો સરસ ઉપરથી.
બધા બૂટ પહેરી ના આવે, બૂટ પહેરી આવે.
પણ તાર તો સરસ છે, તારો પરથી હારો હું.
મારા ઘેર પડ્યા હતા બૂટે.
એ બૂટ પહેર્યા વગર આવ્યા.
તો ચાલે.
ડુંગળી સમારાઈ ગઈ છે કમ્પ્લીટ. આરો તો પતંગ ચગાવે અને આ વીરુ એ હોય પતંગ ચગાવે.
એ આર્યન, એ જયદીપભાઈ, જયદીપભાઈ.
લેડક ભાઈ હેડો, એને નેચે મેલ દે. એટલે આ તો બહુ ઊંચો ચગાવ્યો યાર. અંજી જય માતાજી.
એ બહુ તો ટકાયો.
આ તો ઉતારા મને ફટાફટ. ઉતાર ઉતાર નીચે ઉતાર ઉતાર.
ચપ ચપ ઉતાર.
અરે વાહ, ખેંચ ખેંચ. આ તો ઢીલ મેલ લે બે. અરે ઉતારે જલ્દી, અરે ઉતારજે ફટાફટ.
અલે ઉતાર દઉં.
અરે ઉતારે લે હળો.
ખલાઈ દો, ખલાઈ દો, ખલાઈ દો.
કલઈ રહ્યા છે લે હમણાં હાલ
મૂકી દે.
ઉતારજે યાર. પેલો આવી વેટવા માંડ જલ્દી. ઠંડી આવી ગઈ છે હવે, થોડી થોડી ઠંડી વાય હવે. પાપડી ખાઈ લઈએ પછી જઈશું ઘરે. ઉતારા ઉતારા બધા.
હેડો.
માસી હેડો.
હજુ હરખો બે જાવ.
એ પતંગ ચગાવવામાં પડ્યો.
તમે થોડા મજુ આગા.
અમે એવું કરી મેલ્યું ને બે હાજુ નહીં રાખ.
પાપડી.
બોલો બેટા ભાઈ.
ચલો હવે આધામ પૂરું થઈ ગયું.
ના કાંઈ આદુ લે બેટા.
ના.
આર્યન તમાર કઈ નીચે
લે.
બસ આટલી તો પછી નહીં.
ફોટો.
ડુંગળી તમારી બી રહી.
મારે બાકી રહી ગયું.
હું
હમ
ડુંગળી હો.
આ રેમ પણ
આ ડુંગળી ઘેરથી લાવ્યો હું.
હા, તમારી બીજી હોય.
આ કૂતરું આવ્યું.
નખો.
ના હોય ના લો તો હ
આમ થઈ ગયો.
આમ થઈને
તો કાર્યો કાર્યો
અરે તો પાછો બધી બાય.
જોઈ જોઈ લે આ.
તો હ
હા
લાવ લાવજો
કુ કુ કુ
બધી પાપડી લો.
આ
લે
એ આર્યન વાસી આઈ.
ના ખાય.
આદા આદા
આરો
એ એ આ બાજુ જોજે આર્યન.
આદા.
કોમેડી અરે આ પિંકી બેન નો એ ફોન આવ્યો છે.
જો.
માથે બધી કોણ તો કુલ લાઈન આટલો બધી હો.
બધા જોઈએ બધા. જય માતાજી. જય માતાજી.
ખાવી
ભાભી નોખો તો મોટી નોખો ઝેરાઈ ગયો હવે.
એમાં ડુંગળી નહીં મીઠા ડુંગળી લાગતી તમારો આવે ને હવા બોસ.
સાચું કહું ઓછી પડી પાપડી ના હારે લે હન બીજી.
હા, કેટલી થેલીઓ લાયો હો.
ભરી ના હોય મિલ દે જાય.
ચલો ફાઇનલી પ્રોગ્રામ મજા આવી. મમ્મી મજા આવી ને?
મજા આવી.
માસી મજા આવી?
હા મજા.
ખાલી કાકા જ નતા.
ઓલા માં કપા દે લાલે.
ચો છે લે. પણ આજુ તને દેખાય નહીં એ પાણી પાયેલું.
ખબર ના આ મોદી પર છે, અરે
આ પાણી અંદર
એટલે કુંડી લીધા, કુંડી પોણી
મોદી પર
કશું ના થાય.
હા.
એટલે હેડા કુંડીમાં હેડો એમ ના એમ. જો પગ જુઓ આર્યન ના જુઓ પગ.
જો આર્યન.
હા અને આધ્યા જુઓ આધ્યા
અરે આ જો
જેડ એમ ના એમ હેડ.
જેના હેડ મને ચોટશે હવે બધું.
ઊભી રે ના ચોટર બાજા ઊભી રે હો. એ જો કર્યું.
અને આ તો
આ નેની હતી ને આ બોર આનો જબ્બર આવું છે. ગંજેરતા નહીં. જયદીપ પેલા રવિવારે મસ્ત પાક હતો
અલા પેન બોલો જા સરસ બેન.
નહીં તો
આ જો આ આ જો.
એટલે વચ્ચે પણ જવા જવાતું નહીં.
પણ ફિર કોણ પકાય?
જયદીપ બોર તો એક નંબર આવવાનો. જો મિત્ર તો દેખાઈ જ જાય.
હા એ લે લે.
ના થાય કશું નહીં છે.
પપ્પા તો બધું ચાલો ભાઈ ચાલો.
વન ડે પિકનિક પૂરી.
ભગુભાઈ હા, વન ડે નહીં, ઓનલી ફોર ટુ કલાક, બે કલાકની મીટિંગ.
વન ડે નહીં, હાફ વન ડે. Half day.
જય જયતીમાં.
જય જયતીમાં. માં મમ્મી આવી જાય ને દસ વર્ષ પછી ખેતરમાં પગ મૂકે એ બાજુ ચો ખેતરમાં આવી દીધું.
તમારી
ના નહીં આવી.
આ સેટા બધી જાય.
લેડો ગુંદી જયદીપ
ચીકુડી ના કહેવાય, ગુંદી કહેવાય. પણ ચીકુડી કે મતલબ ચીકણો બોલે છે તો ચીકુડી થઈ જાય.
હા, સીધા સીધા સીધા.
થાક લાગે?
ના રે, હું થાક લાગે, હું હેડે થાક લાગે.
હા
ના પછી રોડ છે બાબુ.
મમ્મી આવી જાય તું.
લે યાર, તારા બારા થઈ ગયા તું તાર કરીને
એ જયદીપભાઈ ઉભા રહેજો એક મિનિટ તમે.
હારું કરી શકો દાદા.
ભગુભાઈ ખાટલો મજા આવી. ચાલો ફાઇનલી ટ્રેક્ટરમાં સામાન મુકાઈ ગયો બધો.
મમ્મી, મમ્મી થેલી કાઢીને લઈ લે.
હા ટ્રેક્ટરમાં લે ભાઈ, આ બે જાઓ, હુઈ જાઓ છોકરો.
ઓ ઓ ના ચાલો, તમને ટ્રેક્ટર નહીં આવડતું તો માં બેહું તો
આપણે ટ્રેક્ટર ના માર નહીં ચલાવું, માર તો રિવર્સ ગેર. ચાલો
ખાટલા મૂકી.
હા માસી વીરુ, ઓ ભગુભાઈ યાદ કા બોલ મારી અંબે. બૂમ પડાઈ દીધી. આવી ગયા ફાઇનલી ખેતરમાંથી ઘરે અને કપડાં વાળવાનું ચાલુ થઈ ગયું.
હવ
કપડો મૂકીને જતો એટલે પછી ના
હા સાચી વાત છે.
મેં લોકો આગળ આવો.
મૂકીને જતો એટલે પછી.
હમ મજા આવી નહીં પણ ખેતરમાં જવાની મજા જ અલગ હોય. બોર ખાવાની મજા આવી. માતાજીનો દીવો થઈ ગયો છે અને ડિમ્પલ બનાવે છે ભાખરી. મજા આવી ખેતરમાં. હા ખેતરમાં બૂમ પડાવી દીધી હું.